નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો પીએમ ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસ કે જે યોજના અંતર્ગત આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મિત્રો અમે આપને જણાવવાના છે મિત્રો આ યોજના અંતર્ગત એક લાખ વીસ હજારની સહાય કેવી રીતે આપવામાં આવે છે એમના વિશે જોશું કોને કોને આ યોજનાનો લાભ મળી શકશે એમના વિશે જોશું તેમજ જરૂરી પુરાવા કયા કયા રજૂ કરવાના રહેશે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ રહેલી છે

જે અરજદારના ખાતામાં કુલ ત્રણ હપ્તાની અંદર રૂપિયા ચાલીસ ચાલીસ હજારના આમ કરીને મિત્રો ત્રણ હપ્તાની અંદર અરજદારના બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે પરંતુ મિત્રો અરજદાર પાસે પૂરતા પુરાવા હોવા જરૂરી રહેશે તેમજ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના માટે જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે

વીસ હજાર ની સહાય નવા સર્વે પ્રમાણે વ્યક્તિગત ધોરણે આપવામાં આવશે તો મિત્રો જે પાત્ર હશે તે જ અરજદાર આ સર્વે અંતર્ગત સરકાર દ્વારા આ સહાય પેટે આપને રકમ ફાળવવામાં આવશે તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ ની જરૂરી બાબતો શું ધ્યાનમાં રાખ્યા જેવી છે કે જે આપની પાસે જો આમાંથી કોઈ પણ એક વિકલ્પ હશે તો આપ આ યોજના માટે પાત્ર રહેશો નહીં તો મિત્રો સૌ તો વાર્ષિક આવક અરજદારની છ લાખ થી વધુ ન હોવી જોઈએ અરજદાર ઇન્કમ ટેક્સ ન ભરતો હોવો જોઈએ બિન કૃષિ ઉદ્યોગ ધરાવતા ન હોવા જોઈએ તેમજ ફોર વ્હીલર ન હોવી જોઈએ ઘરનો કોઈ પણ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ તેમજ પરિવારનો પણ સભ્યની માર્ષિક આવક રૂપિયા પંદર હજારથી થી વધુ ન હોવી જોઈએ તો મિત્રો જે આ સો ઓપ્શન રહેલા છે એમાંથી કોઈ પણ એકમાં આપનો સમાવેશ થતો હશે તો મિત્રો આપ આ પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ માટે પાત્ર ગણાશો નહીં તેમના પછી મિત્રો વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ માટેની અમુક પાત્રતાઓ નક્કી કરેલી છે કે ધારા ધોરણો શું રહેલા છે તો મિત્રો અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ અરજદાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ એટલે કે અરજદાર પાસે જો કોઈ પણ પાકું મકાન હશે તો તે આ યોજના માટે પાત્ર ગણાશે નહીં અને મિત્રો અરજદારે અન્ય કોઈ યોજના હેઠળ મકાન બાંધકામ માટે સહાય મેળવેલ ન હોવી જોઈએ એટલે કે મિત્રો અરજદારે આંબેડકર આવાસ યોજના ઇન્દિરા આવાસ યોજના અથવા તો કોઈ પણ યોજના હેઠળ લાભ લીધેલ ન હોય તે જ અરજદાર બે હજાર પચીસ માં ફોર્મ ભરાવી શકશે પછી મિત્રો વાત કરીએ કે આટલી પાત્રતા આપની પાસે છે પરંતુ કયા કયા ડોક્યુમેન્ટ આપે રજૂ કરવાના રહેશે અને ક્યાં રજૂ કરવાના રહેશે એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો પાસપોર્ટ સાઇઝ ફોટો એક તો જરૂર પડશે આવકનો દાખલો આધાર કાર્ડ

આમની ઉપર જઈ અને મિત્રો આપે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે એમને ખાસ નોંધ લેવી પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર જઈ અને મિત્રો આપે આ યોજના માટે ફોર્મ ભરાવી શકશો ને આ યોજનાનો લાભ મેળવી શકશો તેમજ મિત્રો છેલ્લે વાત કરીએ કે આ યોજનામાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ રહેલી છે તો મિત્રો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીનો સમયગાળો રહેલો છે એકત્રીસ તારીખ સુધીમાં ત્રીજા મહિનાની એકત્રીસ તારીખ સુધીમાં આપ આ પીએમ આવાસ યોજના ગ્રામીણ માટેની જે અરજી પ્રક્રિયા ચાલુ છે તેમાં તમે આવેદન કરી શકશો અને આ યોજનાનો લાભ મેળવી શકશો